Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને જે આપણે બજારમાંથી કેરી લાવતા હોય છે એ દવાથી પકવેલી હોય છે, તો હું તમને ઘરે કેરી કેવી રીતે પકવવી એ બતાવવાની છું. તો મારો વીડિયો જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો એક લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા આપણે વાડીથી જે લાવતા હોઈએ છીએ કેરી એ આપણે ઘરે પકવવાની છે. તો આપણે અંદરથી જોઈ લઈશું, જો ખરાબ હોય તો બહાર કાઢી લઈશું. અને આ રીતના જે ખોખામાં આવતી હોય છે કેસર કેરી અહીંયા મેં લીધી છે, લાવી છે વાડીથી. તો એનો આપણે ડાબો કરવાનો છે, કેવી રીતે પકવવી એવું તમને બતાવવાનું છે. કોઈ પણ દવા વગર આપણે એને ઘરે પકવવાની છે. તો આ રીતના પકવશો તો કોઈ પણ નુકસાન ના થાય અને ખાવા માટે સારી, એટલે આપણે એને પકવવાની ઘરે જ છે. તેના માટે અહીંયા મેં એક કોથળો લઈ લીધો છે અને એના ઉપર આપણે આ રીતના ખુલ્લી ખુલ્લી બધી જ કેરીઓને ગોઠવી દેવાની છે, એકબીજાની અડી નહીં એ રીતના આપણે આ રીતે બધી જ કેરીઓને ગોઠવી લઈશું. અંદર જો દાગીવાળી કે ખરાબ કેરી હોય તો આપણે એને અલગ કરી લેવાની છે અને બધી જ કેરીઓને આપણે આ રીતના ખુલ્લી ખુલ્લી ગોઠવી લેવાની છે. તો જોઈ શકો છો કે બધી જ કેરીને મેં એકદમ ખુલ્લી ખુલ્લી ગોઠવી દીધી છે. તો તમારે પણ જો ઘરે પકવો તો આ રીતના કોથળામાં અલગ અલગ ગોઠવી, આ રીતના ખુલ્લી ખુલ્લી ગોઠવી લેવાની છે. અહીંયા આવી આપણે પકવવા માટે એની અંદર મૂકવાની છે ડુંગળી. તો અહીંયા મેં 5-6 નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે. તો એની આપણે આ રીતના ખુલ્લી ખુલ્લી અમુક અમુક અંતરે મૂકી દઈશું. તો ડુંગળીને આપણે આ રીતના અલગ જો જગ્યા હોય તો આ રીતના ખુલ્લી ખુલ્લી થોડાક થોડાક અંતરે મૂકી લેવાની છે. ડુંગળી મૂકશો તો એકદમ આસાનીથી આપણી કેરી સરસ એવી પાકી જશે. જો ડુંગળીની જગ્યાએ તમે રાઈની પોટલી પણ કરીને આ રીતના મૂકી શકો છો, અથવા તો રાઈની પણ તમે છૂટી છૂટી જે જગ્યા વચમાં દેખાય છે ત્યાં નાખી શકો છો અને આ રીતના ડુંગળી પણ પકવી શકો છો. તો આ રીતના બધી ગોઠવીને પછી આપણે એની ઉપર આ રીતના કોટનનો દુપટ્ટો અથવા તો તમારે જોઈએ જો ન્યૂઝપેપર હોય કે આ રીતના બીજો કોથળો હોય તો કોથળો પણ તમે ઉપર ઢાંકીને આ રીતના પેક કરી લેવાનું, આ રીતના ઢાંકી લેવાનું છે. તો અહીંયા મેં કોટનનો દુપટ્ટો નાખ્યો છે. જો તમે કોથળો નાખવો હોય તો નાખી શકો છો અને ન્યૂઝપેપર પણ નાખવું હોય તો નાખી શકો છો. આ રીતના નાખશો તો તમે 2-3 દિવસમાં કે તમે જોતું રહેવાનું કે 2-3 દિવસમાં કેરી પાકવા લાગશે. તો તમે 2 દિવસ પછી જોશો તો અમુક અમુક કેરી અંદર પાકવા લાગી છે. તો એ રીતે 2 દિવસે જોતું રહેવાનું તો કેરી આપણી સરસ પાકીને તૈયાર થઈ જશે. Thank you.